બોલ કૃષ્ણ કનૈયા. જૂના રામજી મંદિરથી છેલ્લા ચૌદ વર્ષથી ભગવાન શ્રી કૃષ્ણની જન્માષ્ટમી નિમિત્તે મટકી ફોડનો કાર્યક્રમ કરવામાં આવે છે. આ પંદરમા વર્ષની અંદર ફરી પાછો મટકી ફોડનો કાર્યક્રમ છે. શેણલ યુવક મંડળ થરાદ દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવે છે. થરાદની જનતા જનાર્દન ઉમળકાભેર આવે છે. આનંદ અને બહુ ખુશીનો માહોલ હોય છે અને ખુશીના માહોલ વચ્ચે તમામ ધર્મપ્રેમી જનતા, તમામ જ્ઞાતિની જનતા આ શોભાયાત્રામાં જોડાય છે, મટકી ફોડના કાર્યક્રમમાં જોડાય છે. અને મટકી ફોડના કાર્યક્રમની અંદર જે મટકી ફોડ થાય એમાં મટકી ફોડવાનો ચડાવો બોલવામાં આવે છે. જે દાતા, જે પુણ્યશાળી આત્મા છે એ ઊંચો ચડાવો બોલી ભગવાન શ્રી કૃષ્ણની મટકી ફોડે છે. એમાં મોખણ, કેળું, ઘી હોય છે, આનંદ પ્રગટ થાય છે. અને એ જે રૂપિયો આવે છે એ શેણલ યુવક મંડળ પોતે પોતાની પાસે રાખે છે અને એ રૂપિયો છે એ આ જૂના રામજી મંદિરની અંદર કામની અંદર, જીર્ણોદ્ધારની અંદર વાપરે છે. એમાંથી એક રૂપિયો પણ આગા પાછો થતો નથી, એની સંપૂર્ણ હું તમને ખાતરી આપું છું. અને શેણલ યુવક મંડળને ધન્યવાદ છે કે આવું વર્ષો વર્ષ શુભ કાર્ય કરે છે અને ધન્યવાદ એમને. અને આવો કાર્ય કરતા રહે અને જે ધર્મપ્રેમી જનતા છે એ પણ જોડાતી રહે અને ભાવભક્તિનું જે મિલન છે એ કાયમ રાખે અને સનાતન ધર્મ કાયમ આવી રીતે ગાજતો રહે એવી પ્રાર્થના. બોલ કૃષ્ણ કનૈયા.
જય દ્વારકાધીશ, જય શરણ માતા. જે આજે આપણે જન્માષ્ટમી લગભગ ચૌદ વર્ષ તો આપણે પૂરો થઈને આ પંદર વર્ષમાં મંગળો પ્રવેશ થયો કે જે શેણલ યુવક મંડળ દ્વારા થરાદી ધર્મ પ્રેમી જનતા સાથ સરકાર આપે છે. આપણે રથયાત્રા, શોભાયાત્રા ભગવાનની ગાડી કૃષ્ણ ભગવાનની, જે થરાદમાં જૂના રામજી મંદિરથી મોટા ડેરાસર, મોટા ડેરાસરથી જે આપણે જવાહર ચોક, જવાહર ચોકથી હનુમાન પૃથ્વી કોમ્પ્લેક્સથી અને થોણાશેરી, થોણાશેરીથી લક્ષ્મી મંદિર, લક્ષ્મી મંદિરથી આપણે ફરશે અહીંયા ત્રીસ મટકી દર વખતે હોય છે અને જેને ચડાવો ખેલૈયા લે છે, જે ભાગ્યશાળી કિસ્મતવાળા જે હોય એમને મળે છે, દિલદાર હોય એમને જે નાના મોટા ચડાવવા લઈ જાય એટલે બધા બી અમને મજા આવે ખૂબ. જે પબ્લિકનો સાથ સહકાર ખૂબ મળ્યો છે. અને આજે સુધી હું તો એવું કહું થરાદની ધર્મપ્રેમી જનતાને કે તમારો આવો નવો મને પ્રેમ ભાવ મળતો રહે એવો દ્વારકાધીશને પ્રાર્થના.
આજે જન્મા જન્માષ્ટમીના દિવસે થરાદમાં કૃષ્ણ ભગવાનની ભવ્ય રથયાત્રાનું ગોવિંદા ચોકીએ સરસ મજાનું આયોજન કરેલું છે. છેલ્લા પંદર વર્ષથી થરાદના યુવાનો દર સાલ આ રીતે રથયાત્રાનું આયોજન કરે છે અને ખૂબ હર્ષોલ્લાસ સાથે અત્યારે રથયાત્રા કાઢવા જઈ રહ્યા છે અને ઠેક ઠેકાણે મટકી ફોડનો પણ કાર્યક્રમ રાખ્યો છે. ખૂબ ઉત્સાહના માહોલ સાથે થરાદ શહેરની અંદર યાત્રા ફરશે અને દરેક કોમના ભાઈઓ આની અંદર ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે.